મારું નામ નયન ગઢાણીયા સાહેબ અંબિકા ટાઉનશીપ વોર્ડ નંબર અગિયાર માં રહેવાનું અમે અમારી સમસ્યા એ હતી સાહેબ કે જ્યાં અમારે એક આવાસ યોજના જેવું કઈક બનતું હતું એના માટે બધી પબ્લિકના ના ફોન આવતા હતા કે અહીંયા આપડે આવું થાય તો એ નો થાય તો માટે સારું તો અમે અહીંયા જમીનભાઈ ઠક્કર પાસે આવ્યા હતા પણ એમાં એકચુઅલી એવું છે સાહેબ કે એમાં કઈ ખબર નથી પડતી અમે ત્યાં સાહેબ એક મુર્ત માં હતા ખાસ માં એ લોકો આવ્યા તો એ અમારી પાસે પાસે લોકોની કોઈ સમસ્યા સમજવા તૈયાર નથી પણ આ સાહેબે અમારી સમસ્યા તો એના માટે અમે એને કહી દીધું કે અહીંયા કઈ થશે નહીં હવે વ્યવસ્થિત રીતે આપણે અહીંયા કરશું ગાર્ડન કેવું અહીંયા બસેરા યોજના કરીને કઈક હતું સાહેબ એના માટે જ હતું હવે એવું કઈ નહીં થાય એવું અમને આ સાહેબે એવું કીધું હે હવે હું રોકાયું જમીન ભાઈ ઠક્કરે એવો જવાબ આપ્યો